વણ ચેતે અવસર વણસે કામજી, રાજી ન થાય શ્રીઘનશ્યામજી. ત્યારે કેમ પામીએ પરમ ધામજી? વણ પામે ધામ નહિ સુખ ઠામજી. ઠામ નથી કોઈ ઠરવા, હરિ આજ્ઞા વિના અણુ જેટલું. તે જડમતિ નથી જાણતો, કહી કહી કહિએ કેટલું. વાવે છે ઝેરનાં ઝાડવાં, કરે છે અમૃત ફળની આશા. તે ખાઈને કેમ ખેમ રેશે, જેથી નર અમર પામ્યા નાશ. મારી કુંવર નરનાથનો ટિલે બેસવા થાય છે તૈયાર. તેને રાજા રાજ કેમ આપશે, જાણી મોભી સુતનો મારનાર. તેમ ભક્ત થઈ ભગવાનનો, કરે વચનની વિઘાત. પછી ઈચ્છે સુખ આવવા, એહ કેમ બનશે વાત? નહિ પામે ઠેકાણું નરકમાં, સિદ્ધ કરે ધાખના ધામની. ધામ નહીં મળે ધક્કા મળશે, ત્યારે ઉઘડશે આંખ્ય ગુલામની. લાત લાયક તે વાત ન માને, મર હોય અતિશય હેતની. સમુ કેતા વસમું લાગે, તેને મુખે પડો પસરેતની.
શરીર સુખ સારું સુધો વરતે, કલ્યાણમાં વરતે કાસળે. નિષ્કુળાનંદ નિરભાગી નરને, નથી જાવું પ્રભુને પાસળે.
શ્રી સ્વામિનારાયણ. કડવું 45. વણ ચેતે અવસર વણસે કામજી. જો સમય રહેતા આપણે ચેતી ન જઈએ તો આવો જે અમૂલ્ય અવસર મળેલો છે એ આપણો હાથથી જતો રહે. રાજી ન થાય શ્રી ઘનશ્યામજી. મહારાજને રાજી કરવા તો જે કંઈ સાધન કરીએ છીએ પ્રસન્નતા માટે કરીએ, પણ જો આપણે આજ્ઞા લોપીએ છીએ તો એમાં તો મહારાજ રાજી થતા નથી. ત્યારે કેમ પામીએ પરમધામજી, વણ પામે ધામ નહીં સુખ ઠામજી. તો કે હવે આપણે એવું જ કામ કરીએ છીએ તો પછી આપણને તો ધામ કે મૂર્તિની પ્રાપ્તિ થવાનો તો કોઈ સવાલ જ નથી. ધામ નથી કોઈ ઠરવા, હરી આજ્ઞા વિના અણુ જેટલું. આપણે નિત્ય ગઈએ જ છીએ ને કે માયા કાળ રવિ શશી આજ્ઞાના લોપે ક્ષણો. તો કે આપણે આજ્ઞા લોપીએ છીએ તો આખા સંસારમાં ક્યાંય આપણા માટે ઠરવાનું ઠામ અણુ જેટલું નથી. તે જળમાંથી નથી જાણતો, કહી કહી કહીએ કેટલું. સ્વામી કે કેટલું હવે હું કહું કે તમને ક્યાંય એક અણુ જેટલી જગ્યા નહીં મળે એમ. વાવે છે ઝેરના ઝાડવા, કરે છે અમૃત ફળની આશ. ઝેર વાવીને અમૃતની આશા કરીએ તો એ મળવાનું? તે ખાઈને કેમ ખેમ રહેશે, જેથી નર અમર પામ્યા નાશ. એવું હવે એ ફળ આપણે વાવી તો ખરું ઝેરનું, અને પછી એ ખાઈએ તો આપણે કોઈ નર કે અમર, દેવતાઓ કે મનુષ્ય કોઈ શું સુખી રહેવાના? તો કે બધાય નાશ પામ્યા આજ્ઞા વગર તો એમ. મારી કુંવર નરનાથનો ટીલે બેસવા થાય છે તૈયાર. રાજાનો મોટો કુંવર હોય એને મારીને ગાદીએ બેસવા જે તૈયાર થાય તેને રાજા રાજ કેમ આપશે? જાણી મોભી સૂતનો મારનાર. રાજા કઈ રીતે એને રાજ્ય આપશે? એના પોતાના મોટા કુંવરનો એને નાશ કરેલો છે એને આપે? એમ આપણે મહારાજની આજ્ઞા લોપીએ તો મહારાજ આપણને એમની ગાદીએ બેસાડવાના નથી. તેમ ભક્ત થઈ ભગવાનનો કરે વચનની જો વિધા, પછી ઈચ્છે સુખ આવવા એ કેમ બનશે વાત. ભગવાનનો ભક્ત થઈને જ્યારે વચન લોપે છે અને એને મૂર્તિના સુખની અપેક્ષા છે તો એ ક્યારેય મળવાનું નથી. બાપાશ્રી એમ સરસ રીતે બોલે, આજ્ઞા એકે પાળવું નહીં અને બેસવું ધણીના ઘરમાં એ તો કેમ બને? નહીં પામે ઠેકાણું નરકમાં, સિદ્ધ કરે ઝાંખના ધામની. તો કે નરકમાં જગ્યા નથી મળવાની. જો અહીં ચોખ્ખું એમ કે તો કે ધામની ઈચ્છા તો કરો છો જ કેમ? જે આજ્ઞા લોપો છો એને તો નરકમાં જગ્યા નથી. ધામ નહીં મળે, ધક્કા મળશે ત્યારે ઉઘડશે આંખ ગુલામની. તો કે એને ધામ નથી મળવાનું, એને ધક્કા મળવાના છે. ત્યારે આપણી આંખ ઉઘડશે, પણ ત્યારે આપણો સમય નીકળી ગયો હશે. બાપાશ્રીએ કીધું ધામ નહીં મળે એને મળશે ધક્કા.
લાત લાયક તે વાત ન માને, મર હોય અતિશય હેતની. જે લાતને લાયક છે ને એ આપણી વાતથી માને જ નહીં. તો કે એને ગમે તેટલી હેતની, એના હિતની વાત આપણે કહેતા હોઈએ પણ એ અત્યારે એને નહીં મનાય. એમ કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. પછી એ ક્યાંના લાતો ખાશે? તો કે જમપુરીની બધી લાતો ખાઈ ખાઈને થાકશે, પણ અત્યારે સાચા સંતની વાત મનાશે નહીં. હવે આજ્ઞા હોય શું પણ એમ, જ્યારે એવો સારો સંગ કરીએ, બળની વાત સાંભળીએ તો ચોક્કસ આપણામાં બળ આવે. પણ હરખે હરખા ભેગા થઈએ તો પછી આજ્ઞા પડે. શરીર સુખ સારું સુધો વર્તે, કલ્યાણમાં વર્તે કાસરે. આખો દિવસ શેના માટે એનું જીવન હોય? તો કે શરીરના સુખ માટે. આ ખાવું તો આમ થાય, આ પહેરું તો આમ થાય, આ મને ભાવે, આ મને શોભે. તો કે કલ્યાણની એની વાત છે એમાં એ તો બેદરકારીથી વર્તે છે અને એની સભાનતા જ નથી, તો એનું કામ ક્યાંથી થશે? નિષ્કુળાનંદ નિર્ભાગી નરને નથી જાવું પ્રભુને પાસરે. તો કે એ નર કેવો છે કે એને ભગવાન પાસે જવું જ નથી, એટલે એ આજ્ઞા પાડતો નથી. જય સ્વામિનારાયણ.